Vadodara શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા ભૂકી કાંસ અને હિટ એન્ડ રનની ઘટના અંગે જીલ્લા કલેક્ટર અનિલ ધામલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. Vadodara શહેરને પૂરને લીધે કરોડો રૂપિયાનું નુકસાન થયેલ છે. શહેરનો વિસ્તાર ધીમે ધીમે વધતો જાય છે. Vadodara શહેરની બાજુમાં Vadodara તાલુકાના જોડ થતા સિસવા ગામ આવેલ છે. તેમાં સિસવા ગામનું તળાવ ફાટે તો તે પાણી છાણી ગામમાં રાજુના વિસ્તારમાં આવશે, જેનાથી શહેરમાં નવા વિસ્તારોમાં પાણી આવશે અને મોટા પાયે ગ્રામ્ય વિસ્તારના પાણીનો નિકાલ અલગથી કરવામાં આવે, શહેરના વિસ્તારનો પાણીનો નિકાલ અલગથી કરવામાં આવે, જેથી શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું અટકાવાય. શહેરમાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara શહેરની ભૂખી કાંસને ડાયવર્ટ કરવાની તદ્દન ખોટું થઈ રહ્યું છે. ભૂખી કાંસને ડાયવર્ટ કરવાથી નવા વિસ્તારોમાં પાણીજન્ય રૂપિયાનો વ્યય થાય છે અને ભૂખી કાંસ ઉપરના ગેરકાયદેસર બિન અધિકૃત દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
Vadodara શહેરમાં પૂર આવ્યો, ત્રણ ત્રણ વખત પૂર આવ્યો. નરી આંખે લોકોએ જોયું, લોકોના ઘરે ડૂબી ગયા, બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીઝનને દવા નહીં મળી, પ્રેગ્નન્ટ મહિલાઓ દવાખાને નહીં જઈ શકી, 12 માણસ મરી ગયા. તમે વિચાર કરો. અને એ પૂરના લીધે જે હોનારત થઈ એ કોના લીધે થઈ? માનવ સર્જિત પૂર. સરકાર જાતે એવું કહે છે કે 30 મીટરની અંદર કોઈ વિશ્વામિત્રીના કિનારા ઉપર 30 મીટર સુધી કોઈએ બાંધકામ નહીં કરવું, અને તમે જ લોકો ઝોન ચેન્જ કરીને આપો છો, તો એ ઝોન ચેન્જ કરીને એને તોડો ને, ટ્રાન્સપોર્ટ હબ બનાવે છે એને તોડો. એ તોડવું નથી, તમારા મળતિયાઓને બચાવવું છે અને આ શહેરને ડૂબાડવું છે. એ નરી આંખે દેખાતું હોય ત્યારે. અને જે લોકોને નુકસાન થયું છે એની ભરપાઈ આજ સુધી નહીં થઈ, એની પણ રજૂઆત કરી છે અમે. અને જે રીતે Vadodara શહેરમાં ચાલી રહ્યું છે એ કોઈની વાત નહીં સાંભળવી, એટલે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે, આંદોલન કરીશું, કોર્ટમાં જઈશું. પણ આ ટીપી 13ની અંદર જે રીતે ગેરકાયદેસર બધા કાંસો પાડી રહ્યા છે અને જે કરોડો રૂપિયાનું નુકસાન કરી રહ્યા છે આ શહેરનું, લોકો પેટ કાપીને પણ ટેક્સ ભરતા હોય ત્યારે એમનું નુકસાન ના થાય, Vadodara શહેરને રાહત મળે, ફરતી પૂર ના આવે, એ તમામ બાબતો લઈને કોંગ્રેસ પાર્ટી આગળ વધી રહી છે.